ધ્રાંગધ્રા ખાતે પાક નુકસાનીના ફોર્મ રદ થતા ખેડૂતોએ ખેતીવાડી કચેરીનો કર્યો ઘેરાવો. ઘેરાવો કરીને નુકસાની અંગે સર્વે કરવામાં આવે તેવી ખેડૂતોની માંગ. ખેડૂતો દ્વારા કરવામાં આવ્યા આ આક્ષેપો. સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં ખેડૂતોના પાક નુકસાની અંગે ગુજરાત સરકારશ્રી દ્વારા ગ્રામ્ય સર્વે હાથ ધરેલ. ધ્રાંગધ્રા તાલુકાના હરિપર ગામના ખેડૂતો દ્વારા મળતી માહિતી મુજબ હરિપર ગામે પાક નુકસાની અંગે સર્વે હાથ ધરવામાં આવ્યું છે, જે સર્વે ગ્રામ સેવકો દ્વારા કરવામાં આવ્યું, જેમાં ખેડૂતોની રજૂઆતને ધ્યાનમાં ન લેવાના આક્ષેપો ઉપરાંત જિલ્લાધિકારી દ્વારા પણ સર્વેના ફોર્મ રદ કરવામાં આવ્યા હોય તેવા મસમસતા આક્ષેપો પણ થયા રહ્યા છે. ત્યારે આજરોજ હરિપર ગામના ખેડૂતો દ્વારા ધ્રાંગધ્રા ખેતીવાડી કચેરીઓનો ઘેરાવો સાથે હોબાળો કર્યો હતો અને તાત્કાલિક આ તમામ સર્વે ફરીથી કરવામાં આવે, ખેડૂતોને પાક નુકસાની અંગે મળતી સહાય આપવામાં આવે તેવી માંગ ખેડૂતો દ્વારા કરવામાં આવી હતી.
પ્રવીણ શાંતિલાલ છે, હરિપર ગામનો હું વતની છું, બરોબર. હરિપર ગામમાં જ્યારે સરકારના આદેશ મુજબ ગામ સર્વે કરવા ગામ સેવકો આવેલા, ત્યારે ગામ સેવકો વગર અમે ગ્રામ પંચાયતની અંદર લેટર માગેલો કે તમે કયા બેઝ ઉપર સર્વે કરો અને કેટલા ટકાનું સર્વે કરો. તેથી ગામ સેવકે એવું કીધું હતું કે અમે કોઈ લેટર તમને આપી ન શકીએ, બરોબર. પછી અમે એવો નિર્ણય કર્યો કે ખેડૂતને કોઈને નુકસાન હોય તો જાય. તો ખેડૂતમાં એ એક વાડીમાં સાત ગામ સેવક જતા હતા, લઈને આવ્યા હતા. કોઈ બી ખેડૂત રજૂઆત કરે તો એને દબાઈ દેતા હતા તુરંત જ કે નહીં, તારું 5% જ સર્વે થાય છે, તારું 10% જ સર્વે થાય છે, એવું રીતે, બરોબર. તેથી અમારા ગામને બાજુના બધા ગામમાં પૈસા આવ્યા, હરિપર ગામમાં કોઈ ખેડૂતને પૈસા આવ્યા નથી, બરોબર, 20 જણા સિવાય. અને નુકસાનીનું અમને કોઈ કીધું જ નહોતું. તેથી ગામ સેવકે કે આ આ એટલું ગણાય છે કે આ આ ગણાય છે, એમની રીતે એમને લખ્યું, એમની દાદાગીરી મુજબ લખીને વહી ગયા હતા. નુકસાનીનું પૂરતે સર્વે નું કર્યું. ગામમાં 500 વાળી છે તો 20 જણાની જ વાડીએ નુકસાન હતું, તે 20 જણાની જ વાડી સર્વે કરી. એમાંય પૂરતું નહીં. એમાં એમ કે આમાં 2 એકરનો કે ગારો ગણાય છે, કે આમાં 3 વીઘા ગણાય છે, કે આમાં વીઘો ગણાય છે, એવું રીતે જ એમને સર્વે કરીને એમની દાદાગીરી મુજબ જ સર્વે કર્યું.
સરકાર પાસે તમારી શું માંગ છે?
સરકાર આગળ અમારી માંગ એ છે કે સરકાર અમને તુરંત વળતર આપે અને બીજાને આપે તો અમને કેમ ન આપે? બાજુના ગામ બધા ગામને વળતર મળ્યું તો હરિપરને જ કેમ વળતર ન મળે?
વતની છું, ભાવેશ પટેલ મારું નામ છે. અમે હરિપર ગામના વતનીઓ અહીંયા રજૂઆત કરવા આવેલા, પણ અમારી રજૂઆત કોઈ સાંભળવામાં આવતી નથી અને અમને ખાલી માત્ર બનાવટ કરીને મોકલી દેવામાં જ આવે છે. અમે લેખિત માગી છીએ તો લેખિત નથી આપતા અને અમને એવું કહેવામાં આવે છે કે જિલ્લા અધિકારીએ ફોર્મ રદ કરવાનું કીધું છે. બધા જ ગામમાં પૈસા આવી ગયા છે. હરિપર જે આ વીસીના ગામ સેવકના ગામમાં ચાર ગામ આવે છે અંડરમાં, એ ગામને તકલીફ છે. બાકી બધા ગામમાં 100% પૈસા આવી ગયેલા છે. અને અમે અહીંયા કીધું તો અમને કોઈ હરખો જવાબ નથી મળતો અને એમ કહે છે કે નથી, અમે કરી નાખ્યા છે તો કરી નાખ્યા છે. આવી દાદાગીરીથી વાત કરે છે, લેખિત આપતા નહીં.
હવે અમે ઉચ્ચ અધિકારી આગળ જઈશું.
અમે રજૂઆત કરવા આવ્યા છીએ પણ કોઈ અમને જવાબ નથી મળ્યો. પણ અમે હવે સુરેન્દ્રનગર પણ રજૂઆત કરીશું આની જિલ્લામાં પણ.